તે આપણે વેતરણ વેતરી ગયું ના વેતરી ગયું?
વેતરાય તું હવે શીખશું કરી વેતરવાનું રા કીધું તું.
ક્યાં કીધું તું?
આ યાર ટ્રેક્ટર વાળાને કીધું તું વેતરી નાખ બધું.
પાંચસો પાંચસો રૂપિયા લીધે કલાકે.
હવે લેતો લીધા માં પાસે પાવડા ને હાવડા પડી છે, તો પણ એટલું હવે કરવું જ પડશે કે વેતરાયું કરું તાર.
ઓય વચ્ચે બોય જમી છે.
હેડો
થોડુંક બાચીને થોડુંક હવે કઈ ના ખડો આપણે બે થઈને. ઓહો,
આ ચી આવું કર્યું છે?
અલ્યા જે હેડે લ્યા, જે હેડ્યા
કેવું પડ્યો તો છે તમારા ક્ષેત્રમાં, અમારા ક્ષેત્રમાં ચલાતા છે વળી.
હેડ્યા. હે
તમારા ખેતર આ બાજુ જીવ વળી.
अरे किसकी है जमीन? मेरी है मेरी। टकराने के इतनी शौक है तो मुझे अकेले में मिल,
ઓ ઓ रुक जा रुक रुक जा,
એ એ ક્યાં બોલ રહા હે તું?
तेरे को सुनना नहीं।
હિન્દી હિન્દી કોઈ આવડતી નહીં, હિન્દી બોલવા આવ્યું?
आवड़े छे, हिंदी भी आती है, गुजराती भी आती है, सब कुछ आता है मेरे को।
पावर से बात नहीं करने की,
હેડને ભાઈ, હવે હેડને હાલતી નહીં થાય અહીંયાથી.
भाई नहीं, हमको पम, पम गांव में हमें भमरू जी कहते हैं।
તું જા હેડ, તું જા, તું નેકલ ને ભાઈ, ભમરું તાર ગોમ હોય નહીં.
पावर नहीं करने का बोला ना, पावर नहीं
ओ
જા જા, તું
करने का।
कुत कुत्ते का सहारा न लेकर आती है।
નેકલ, ચલ ચલ, નીકળ નીકળ.
निकाल निकाल।
मुझे
હેડ ભાઈ, હેડ ભાઈ, વાજી હેડ
એટલે હેડ ને હવે હોયથી,
मुझसे मुझसे
હેડ ભાઈ આવે.
એટલે લઈ જા લે હોયથી.
पंगा महंगा,
એટલે પણ સોળ છે છે ને હાચી નથી હું તો નડ્યો
अला नहीं कर भाई,
मुझसे पंगा
છું,
હમણાં એક
पावर
महंगा पड़ेगा,
લાભ દે લોબી દે
नहीं करानो ઓળખે તું લ્યા.
અડ્યો છું હું તને લ્યા, અડ્યો છું હું
હેઠી પડી જાય હમણાં, હેડતી પડી ને કમળે.
मुझसे पंगा महंगा पड़ेगा तुझे।
તને સોળ છે જ્યાં છે.
હા જા ભાઈ, હેડ જા ભાઈ, તું જા જા.
हाँ ठीक है, जो भी हो सब कर लेना।
હેડ ભાઈ આવવાનું આજે યાર.
તમારા કજી મોડોવા વાળા કજી સોપડી પકડી લે હિન્દી બોલવા આયા. અલ્યા ભાઈ તું નેકળ, તું જાતે હેડ.
એ
નેકલ નેકલ, ઘર
धक्का
એમાં એમાં ફરે એ
ભેગી નહીં થા, ઘર ભેગી નહીં.
धक्का नहीं मारने का।
બાપ કેમ આવ્યો છે? બાપ કેમ લાવ્યો તમે મારા બાપ?
અલા પણ તમારા બાપ દાદા કજી સોપડી પકડી દે,
તારા રોલે કોઈ પકડી દે?
હા
સોપડી પકડી. અલા મારો બાપ દાદો તો
ओए
કર્યું છે.
સોપડી પકડી પકડી ઇંગ્લિશ બોલે હવે તો.
હવે આખો દા ઉલડું ઉલડું આવતું તું તમારે આજે હેડ ભાઈ ભયા.
અલા તું જાન મોરિયા, મોરિયા તું જા હોયથી મોરિયા.
એ ઓય તો જોઈ લે.
इसको पता नहीं मैं कौन हूँ। સમજાવો
આ ઢોકણું તો આખો બરું બરો.
ભાગો પડ દઉં
આ પકડ તું ફોન ને ફૂટી જાય.
ફોન તો મારે પડી એમ થઈ ગયો રોતા. હડો હવે મોર થાય તમે હોજ પાડીને તો આવના હો કે વાટીમાં વાટીમાં.
શી ખબર
હવે શું હોય મકઈ આપણે?
મકઈ આવી છે ને આટલી એટલે બાદ ટોમેટા એટલા પડે.
આમાં શું હોય રેડ હોય ખર્ચા હોય આપણે?
આ તો હરસા આવ્યા છે
આ તમે હરખું કરી જ ને ક્ષેત્રમાં એમ નહીં.
હરખું તો પણ ટ્રેક્ટર પાય કરે કરું છે.
આ ફૂંડ ખાઈ જાય શું ખાઈ જાય છે બધું
આ તો ટ્રેક્ટર આચું તું લઈ આ વેરસી અને એડા ખોતરવા લાયા હતા.
એ. અને પેલો સમજી સમજી ગમનો ટ્રેક્ટર વાળો સમજી ગયું વસન હા કેવો
આ હોય આચું જોવા ચેવું કર્યું પડું છે.
પેલો પુત્રે પણ છોકરો જ ને સમજાઈ ગયું તો સારું.
ઓય હા
તો આપણે આ વાયલો નહીં મકાઈ એવું
તો ઊભી મકાઈ માં આચું તો જોતો ખરી તો.
એમ ચાલતું છે. આ પેલા એડા ઉભા ને
ઓય
કઈ ભથવાડ કે નાખવા ઉખાડી નાખવા.
ઓય પત્તો પાવર કરે
લે આ પેલા તે દેખવા નહીં દેખાતા લ્યા.
પેલા માણસ આપણા ક્ષેત્રમાં શું કરે છે?
શીખા એલા એડા મીરા શું કરે? હડો તો દાતા હોય બાજુ તાર.
જાવું પડશે હેડો.
લો
લે ભમરા, અમારા ખેતરમાં શું કરે લે તું હોય?
એટલે આ ભમરા ક્ષેત્ર પગ મેકી ને એ ક્ષેત્ર ભમરા થઈ જાય.
અલ્યા આ શેતર ક્યાંનો છે તને ખબર છે? કેન પૂછીને પગ મેલ્યો તે ભમરા?
ક્યાંનું છે?
આ ક્યાંનો છે? નથુજી એનું છે, નહીં ખબર?
તને ખબર હોય તું આવે
એટલે તારો તો એના એના ફાયદા શું?
ભયા પતાડી દીધી આપણો પાવર હોય
હા
નેકળ બાર નેકળ લ્યા, બાર નેકળ
અમે
મને કહી દે ભાઈ, તું હેડ દે,
આદે નહીં નીકળે કાલે નહીં નીકળે
બાર નેકળ.
એટલા બધા કોઈ શરીર નથી ગયા અમે કોઈ જ્યાં ઉસીનું વર્તાય બંધ કરી નાખો.
આદે નહીં
મારા ભાઈ કે મારા ભાઈ વાત આવે ને તો આડે સત્ર ખીલ નાખો. અમે
ખેલી નાખજો, અડધું જોવું છે અમારે.
બતાવી ગયું અમને કોઈ
બતાવી દીધું તાર.
બતાવજો.
અમે પડ્યા છે આડે હું થઈને મને
એ તમે ઓળખો
એટલે હમણાં જાતા રહો કમળે બાર ખાઈ ખાઈને તૂટી જાઓ લ્યા તમે.
અલ્યા
તમે એટલે ઓળખો છો, લ્યા ઓળખો છો
એટલે આ ઊંધું નહીં કરતા.
તમે કેમ અમે પડ્યા?
બધા ઢીંગણાના તો આઈ દોડો મેદાનમાં, તમને ખબર
આઈ
જો હળો તો આવી જાઓ.
પડે કે
જાજો તાર, આઈ જાજો તમે.
લો હળો આવી જાય.
અમે તો આઈ દાદો અડતું તા.
શું કરી નાખ્યું લ્યો?
કેમ પૂછીને આયા હતા તમે?
પૂછવાનું કોઈ ના હોય.
કેમ ના પૂછવાનું હોય લ્યા?
આ બંકો કોઈ પૂછતો જ નહીં.
એમ સારે શેતર તમારું છે એટલે તમે ના પૂછો એટલે
અરે બા,
ગોમનો આગેવાન છે બંકો, ખબર છે?
હા
અલ્યા આવા નવા આગેવાન તો જેટલા જેટલા જતા રહ્યા.
આગેવાન હોય તમારે કે ના?
ચેતા નામ તો એકનું નામ આવી લે.
અરે કોઈ તારા જેવા તો જેટલાય છે.
હા, નો માલ તું ખાલી.
આ વેચી તું
તમે
એટલે આગેવાન દેખ પેલા પથુજી રહ્યા ને,
હા,
તમે ઈ બીજા આગેવાન છે, આગેવાન થી અલગ.
પથુજી આગેવાન, એમ તો ગમે બધા આગેવાન જ.
આ
એટલે પતિજી એવો આગેવાન તો કોઈ છે જ નહીં.
આ બે ભાઈ હાર્યો ને વાત પતી ગઈ.
અલ્યા આ બે ભાઈઓ હોય ને તાર તો આવા ડખા જ દોય છે.
તો બસ એ
ચિયાકના ક્ષેત્રમાં ડખા કરતા રેડી.
કે તારે ખરે શેડા ઉપર કાલ
એટલે તમારી જમીન તો તમે છેડાઈ ગયો.
તમારી બેની ઓમે રાડે આવે છે ઓમે.
કાલ કટર મારી જઈશ પાછું.
કાલ કાકા ના ખાવું છે, આઈ તાર.
આવજો આવજો, તમને ખબર પડે.
આવજો ખેતરમાં આવજો, ખબર પડે આવજો તો.
હા, કાલ દાડો
કાલ આવજો, તમને ખબર પડે.
આ આપણે એડના ખરે છે એના
હા, કાલ દાડો જ આઈ તાર તમે તાર.
હવે એક એડો ઉઘાડે, અમને બધા ઉઘાડી બતાવો ને તો મારી કેકન તૂટી ગયો.
મને
આવા આવા નવા આગેવાનો આવે ને તો
ઉખાડો તરત, તરત ઉખાડો, ઉખાડો તરત, ઉખાડો
તો
મારી કેકન
તરત, બંધ
તું
તૂટી જાય.
બંધ થો,
તું છે અઢી અઢી ફૂટ નું છે, પાવર ઓછો કઈ અઢી
ઓય
ઉખાડો તરત, તરત ઉખાડો.
ફૂટ નો છે તો
આ બીજી વાત ને, આ વડ જેવું છે ને એટલે પાવર કરે છે આ વડ.
હા, તમે મારા આટલે આવજો, આટલે
એ
હા
આવો, મારે આટલે આવો તમે,
માપે રે માપે રે
તાર એટલે આવો
મારો લે.
એ
માપે રે
દમ રાખે તો ફૂલ ખબર છે તો ઓળખે છે.
તારે તારા જેવા જેટલા આયા.
શું દે લે તમે? તમને કોણ બોલે? તમે સરકાર તમને કોણ બોલે?
મા આ ઉપર વાત કરી
કોણ બોલે તમને એમ કહો ખાલી, કોણ બોલે?
તે આગો આગો પૂરે
એટલે એ
શું દે લે?
પાવર
એને પકડી દઈશ.
એ અમને લે લડાવાની વાત ના આવે તરત. બંધ ઓમ પારો વાત કરી.
આ તારા જેવા તો જેટલાય આયા.
શું દે લે?
લા હાથ
તમારે
થોડો શેઠ
રેડો નો.
શું શું એમ કહો? મન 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 શું
શેઠો ઉભું રાખ લ્યા, શેઠો ઉભું રાખ, કોલર મેં લ્યા.
ઓય હાથ મરે.
એટલે પૂરી લે
કોલર મેં લે. તું દાદા થઈ
એ વેચીલા
આગેવાન હરખું લે.
ગયો છે? તું દાદા થઈ ગયો છે?
એટલે તું કે ચિયાન પાવર ચિયાન કરો તમે લે.
હે, ખેતરમાં અમારા આવે તો દાદા થઈ ગયો છે તું?
એટલે તમે શું મોટે
શું દે લે?
માર ભાઈ
બસ
હે, તો તું દાદા થઈ ગયો છે?
માર ભાઈ હાથ રેડો નહીં.
શેઠો ઉભું લ્યા, પાવર થી વાત કરે તો ઓળખે છે તું?
તમે તમને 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 હું કું રસી તારનો
સારું નહીં ઉભરે.
અમારા ખેતરમાં આવે તો દાદા થઈ જાય. હે,
તું જ્યાં પાવર થી વાત કરે
બોલે બોલે
એ નથી લે, કર કરો કર કરો. એ
એ મેલો મેલો એ મેલો લે, એ મેલો એ મેલો
હે, તારા જેવા તો જેટલા આયા.
લ્યા, તમે લ્યા કેમ પડી જાય પાડી
હે, અલે કર કરો તું.
અલ્યા કર કરો એ કર કરો એ કર કરો કર કરો લ્યા.
મારો પાવર કરે તારી વાત પાવર કરે
તારા જેવા કેટલા આયા?
આ શું હતું લ્યા?
એ ફાળિયા ને
શું હતું લ્યા? શું હતું અમરુબા?
શું છે તમે?
શું તમે જે હોય એ વાત કરતા હેડો છો?
એ કર કર કે તને ના પાડી.
દાખલા તું આવથી
લે લે તાર
એ ઓમરો અલ્યા ઓમરો
વળી વળી પાસ
મિલ જાઓ.
અલ્યા ઓ લાવદી લ્યા, ઓ લાવદી લ્યા,
આગેવાન હા,
આગેવાન
ઓ લાવદી
આગેવાન
કોલર પકડો.
પેલા
એ રેવા દો બાબા.
તમે બોલતા નહીં, તમે હવે ના બોલતા.
હમદાઈ લેજો.
આગેવાન આઈ ગયા.
આગેવાનની થાફડી.
તું રંગા તું છે કે થઈને
ના મારે કામ કેમ બોલવાના લ્યા તમે?
હા એ
ઉભો રે રંગા.
આગેવાન છે, તમને નહીં ખબર?
હારું આગેવાન ખંભી પડે પડે.
આગેવાની આગેવાન એટલે ખામી નાખ્યો.
હા
તું ચુવાડી રાની કરતે
તમાર
ઉભા રહો અલ્યા.
અલા રાતુરા ના કમણે
એ
એ ઉભા રહો
હમણાં
એ
એ શાંતિ રાખો, શાંતિ રાખો, વાત કરી રહ્યા છે.
અલ્યા ઉભા વાત કરું રાજુ હું.
અલ્યા પાછો
એ વાત કરો
પથુજી, અમે ક્ષેત્રમાં આવતા હતા હોય, અમે કોઈ બોલ્યા નતા. અમે મારું કામ આવતા હતા.
અમે સોના મોના હોયથી આવતા હતા નિયમ અમે ધક્કો મારીને લ્યુ કરી કોઈ હોય ક્ષેત્રમાં જમા આયા હતી.
મને ધક્કો માર્યો.
એમ હેલી હેલી તમે
અલ્યા
અમે
ધક્કો
આગેવાન અમે હોય કોઈ પાવર થી વાત કરી નહીં, અહીંયા ડાયરેક્ટ આવતો પાવર થી અમારા જોડે વાત કરી છે.
અમે ઓયનું નામ લીધું જ નહીં કતું.
અમે નહીં કરી.
શું કર્યું છે વાત?
અમે અહીંયા ખાલી એમ પૂછ્યું કે કેટલે દોરા છો?
હા
અજા કે ખેતર. અમે એમ પૂછ્યું કે અહીંયા છે તમારા ખેતર છે અમે.
આ ક્ષેત્ર મારું નહીં બાકી મેળ્યું તો મેં શું કર્યું કહો?
એટલે પણ કોકના ક્ષેત્રમાં ના આવીને તમારા એડા બેડા ભગોય.
પણ ચિયો એડો ભાજ્યો ખાયો તો એડા ભાજ્યો ન મત આવડો
એટલે હરદો બતાવો, આ તો પાછું આગેવાન આવજો. લે તમે આગેવાન આવો.
અને ભાજ્યો તો
હડો હડો જોવા લાગો. કાકા મને આગેવાન
આ ભાજપ કરો છે.
આ જો, આ જો, આ જો, આ બધું ઉખાડી નાખ્યું.
આ તો તારા દુખાડે તમે આ જો, આ તારા દુખાડે જો અહીંયાની.
આ તો આ એડો ભાજ્યો છે કે નહીં?
એ આગેવાન, આગેવાન ઓય આ જો તારા દુખાડે અહીંયાની.
બધું નહીં એ ઝઘડો
આને ભાજ્યો. આ આ જો, આ બીજી
આ તારો
આ પણ હુકાઈ ગયો છે.
વાત થોડો આ ઓગળું નહીં ફાડી નાખ્યું મારું.
આ ધો તારો અને આ એડો ધો તમે.
પણ તમે પણ હું આવતો તો તમારે ઝુંબાઈ ક્યાં જવાનું હતું એમ કહું, હું નતો આવતો.
અલા પણ અરે કે ઝઘડો જ કરો તો આઈ જાતું આઈ જાતું એમ કરતા હતા.
તમે આગેવાની શરમ નહીં ભરતા.
અરે ઝઘડો
મારા કાલ મોડી તમારે ભેગું આપવું જ નહીં.
આગેવાન આ ધોબળો. અમે આ ખાલી ધોરાડું સાર આવી લેવા આયા હતા.
પણ
અલા
એટલે આગેવાન અમે
તમારે પણ એમ નહીં,
પણ કોકના ક્ષેત્રમાં ના આવે એટલી તો ખબર પડે તમને.
હવે એમ નહીં,
પૂછીને આપવું પડે તમારે.
પણ તમારે કોકના ક્ષેત્રમાં એમ એમ ના પેસી જાવ કોક.
તારે
પણ અમે
તમે નીકળી ના બારી.
એટલે પ્રેમ પ્રેમથી જ તમને અમે આવીને શું કીધું?
હા ઉભા રહો,
તમે તો બોલ મળ્યા આવતા મેદાન મોન લ્યો થા મળ્યા.
એટલે આમ
ઉપર.
સમાધાન માર કાકો કરાવવા આયા, તમે બોલ બોલ ના કરશો.
તમે જૂઠું ના બોલો. અલા ભાઈ છોકરા તું પરે અમે આયા, અમે શું કીધું? અલા તમે અમારા ક્ષેત્રમાં શું કરો છો? તમે કહો અમારે એડા બેડા ભાઈ જ નાખું છે. એટલે કોઈ તમારા બાપ દાદા ની જમીન ત્યાં તમે બધી
પણ તમે શેઠ તો બખા પાડતા હતા.
એટલે બોઘા જ પાડે. અમારા ક્ષેત્રમાં તમે ભજવડ કરતા તમે બોઘા ના પાડે.
પણ ચિયો પદવડ કર્યો ખાલી બતાવો.
આ તો જો કે કોકના ક્ષેત્રમાં તમારે ના આવું કરાય.
હા ઉભા રહો, પણ ઉભા જ રહો, મારી વાત તો સાંભળો.
હે
હા બોલો.
હા પધાર કા પણ અમે ઝુંબા છે આવે તમારે.
હા હા આગળ નહીં બેટા ના કહેવાય તમે આગળ નહીં.
હા મને હાજો હતી તો હું તમે ગમે સોલ્વ કરી આલો.
અમે એને કીધું
એટલે પણ એટલી અમારી ભૂલ કે અમે તમે નહીં હાજ્યા, પણ એમ નહીં તમારે મનવું જોઈએ ના ખાવી પડવી. જુઓ કે કોકના ક્ષેત્રમાં આપણે કોઈ ભજવાડ ના કરાય લે,
પણ તમે તમે ચારાને કોઈને મગજ જ નહીં.
એ પછી એને પૂછવું પડે ને અમારા ખેતરમાં આયા કે અમે સાર લેવા, અમે સાર લેવા જો.
હા હા તમે થાપ છોડી ગયો નહીં તો તમે મને ફોન નતો કરવાનો.
હા
પણ વગણ વગની લે ના ખમાય. તમે કેમ સમજતા નહીં?
પણ ના ખબર, પણ આપણે થોડુંક મોટું
પણ તમારે જે વાતો
ત્યારથી કાકા તમને ખબર નહીં, આ તો પીવી છે નહીં, પેક મારી ગયેલો છે
પેલું રાશન કર. ભાઈ
અલા પણ પી
એટલે.
છોકરા તું ઉભો થા.
પીવાની વાત છે એટલે તમે જ્યાં તમે
એ તો મેં પીવી છે,
એ આગળ
આગેવાન છોકરો છો, આગેવાન નહીં એટલે
હા
એ તો પીવી છે
સમજો
એટલે પીવાની વાત
એટલે મેં કીધું.
તાર કાકો ઉભા, તું ના બોલ બસમાં.
ના લાવવાની હોય.
પિતા છે ને તો અમારે પૈસા પીવો છો.
હાલ કાકા બોલી, કાકા બોલી
ઓય
હું એમ ઈધે છોકરા વાત કરી, મેં એને કહ્યું તું મને બોલાવવાનો પાછો
મોની બોલો. એ તો એ તો
તમે ગામના આગેવાન
છે ને
આગેવાન છું હું.
આગેવાન તો એટલે શરમ આગેવાની શરમ ભરો તો ને કોણ તો તારી પગ ભાઈ દઉં મોનો.
આગેવાન આગળ શેક નહીં હોય ને પાવર શેક નહીં આમાં.
હારી વાત છે વળી.
એ બંધો બંધો એ બંધા. હા કોઈ છું કોઈ ઝુંબાતા નહીં માર વગર તમારે છે કોઈ આગળ આગળ પાસે કરવાનું નહીં.
હારું હવે આગેવાન આ એ
તમે
અને હોમે હોમે તમે સોરી માગો પડી.
કોણ બોલો અમે ગતું એ માફી નહીં માગો.
હા ભારે એક વાત સાંભળો.
હા ભાઈ શોખ તમે ભૂલ તમારે ના, તમે હોમે સોરી માગો પડી હેડો.
હારું તો માગે પણ વાત સાંભળો. આજથી અમારે આ જેઠે ઈયને ના હેડવાના હોય.
આમાં
હા ઈરા
હા નહીં આવે
અમારું નોક ઉપાડી આલો.
ઉભા રહો તમે અહીંયા શેઠે ના ઈરા તમારે શેઠે નહીં હેડી એટલે આજે તમારે સુખ શાંતિ તમારી જિંદગી થઈ જાય.
ના આર્યું મન કરી આલો.
ઉભા રહો, ઉભા રહો, તમારું ચીજ છે નોખું પાડી આલે, તમારું ચીજ છે.
આ જેઠેથી અમારે ના હેડવાના, આ ખેતર અમારું છે.
કેવું ક્ષેત્ર છે તમારું? વાત આવતો આ ક્ષેત્ર તમારું નામે છે
આ ખેતર એ અમારું છે, ચીજ
નોમે ના આવે પણ અમારે આટલે ના હેડવાના તમારે.
એમ નહીં?
તમારું છે એમ કીધું.
આટલેથી તમારે હેડવાનું નહીં.
બોલ ભર દો નાસો નું કોઈ
પછી આ બધું પણ વેરશી કાકા પી પીને કોઈ રાખ્યું જ નહીં.
અને ઉભા રહો. આ શેઠો કોઈ તમારો નહીં તમારો, બધા ભેગો શેઠો બધા હેડ છે હોય.
આર્યો અમાર નામનું છે શેતર અને આર્યો એનું ચીવ છે શેતર.
હા
આ અમારું અમારું આ ટોમેટો ભાઈ અમારું છે.
હા એને હા
એને બધું વેચી માર્યું છે.
એટલે ટોમેટા તમારા ક્યાં ઊભા છે?
એ ભલે વેચ માર્યો પણ અહીંયા એના
આ શું પૂછે તમને નથી
આ ખેતર થોડા તમે.
માલિક તમે છો.
અમે તો માલિક એના શેતરના.
અલા ભમરુભાઈ દસ રૂપિયા ગાડી વેચી મારી છે.
હા પણ ઉભા રહો, તમે માલિક આ શેઠો તો બધા જણા હેડ છે, તમે
એ તું દારૂની વાત કેમ
ના એ તો પણ મારા
કોઈને
એટલે અરે દારૂની
કાકા મને કહેતા હતા,
એટલે અમે
વાત લાવે હું ચાઈ નો
એ
એ તો મારા કાકો મને
કુલ્યા.
ઉભા રહો છોકરા, તું શું
કહેતા હતા એટલે.
એટલે આગેવાન આગેવાન
બોલ્યો તાર? બંધા
કાકા પણ કહેતા હતા, તમે નતા કહેતા કે એને વેચી મારી
એટલે આગેવાન તમે એ બંધા કે
બંધા પણ
જમી એટલે.
હું શું કીધું હું શું કીધું આ જેઠા અમે હેડવા ના નહીં પાડતા, ના હર્યા પાડે છે.
દારૂની વાત નથી ના લાવવાની તમારે.
અરે આ લોબડું રહ્યું કે હેલો પાડે છે.
હા
એ ઠેકડા
આ ત્રણ ફૂટનું છે ને ત્રણ ફૂટનું.
એ બંધા
રંગોબા
એ
બોલા.
રંગોબા
જેવડો હોય પણ મારો ભાઈ થયો,
એ ભાઈ તું અમારો
પાવર છે કે નહીં હોય એને પાવર?
નેનો હોય કે મોટો હોય,
તું અમારો
પણ તમે એમ કહો છો કે તમે બોલો મત હોય એને પાવર છે કે નહીં હોય એને પાવર ઉતારવો ના પડે. લે
આટલો બગાડ વાત ના કરે
એ
આ દો
સમજો.
આ તો
અલે
આ દો હમણે
હા તો
એ અલે હું આ
આ જોઈ લો તમે, આ પાવર કેટલો છે વાયને.
ના ના
હું આડો ફનતા હું આડો ફન તું ઓગરીશાની કરે છે.
અરે હમણે મારી ખીચે તૂટી જાય.
આટલો આટલો બંધ
એટલે પણ
એટલે તું આમ રાખ.
કરવાનો.
આ દો કે લ્યા તમે.
આ હોય ને શેક નહીં છે
એ ઠેકડા બંધા
એટલે ધુંબાઈ રહ્યા તમે ધુંબાઈ રહી દા.
પાવર.
પેલા તમે
બંધા ઠેકડા
અમારે તો નહીં
ધુંબાઈ રહો પછી અમે આવો.
મારે કે વાપરતા જ નહીં તમે.
ધુંબાવું, અમારે તો ધુંબાવું,
અમારે નહીં બહુ
કાકા હેડતું હોય તો
અમારે ધુંબાવું, આપણે
બોલતા નહીં ને મેળ આવશે નહીં.
ની પટે આવો ને ગમે.
સાઈડ ઉપર અમારે ધુંબાવું જ નહીં, અમારે ધુંબાવું જ નહીં.
શીખ હવે મુનાઈ પાછો ઉભો.
હા બોલો, તમે બોલો હડો.
હા એ તમે હમે હમે માફી માંગો વળી હેડો.
માફી તો હાલે નહીં માગું, કાલે નહીં માગું.
મેં કીધું મારે કે મોના છે કે નહીં?
અમે કાલે નહીં માગો, કાલે નહીં માગો.
મારે
તમારી તમારી શરમ ભરું ના કાઢું, માફી ના માગો.
હા માફી માંગો વળી.
અમારી ભૂલ થઈ ગઈ.
લો
એ માફી માંગ.
ના માગું.
અમારે ભૂલ થઈ ગઈ.
હા
એ.
હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.